કલકત્તામાં બનેલ ઘટનાને લઈ સમગ્ર દેશના તબીબોમાં સરકાર સામે રોષ જોવા મળી રહ્યો છે. તો સુરતમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા તબીબોએ વિશાળ રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો આ રેલીમાં સુરતના હજારોની સંખ્યામાં તબીબો જોડાયા હતા.
કલકત્તામાં મહિલા રેસિડેન્ટ તબીબ સાથે બનેલ શર્મસાર ઘટનાના સમગ્ર દેશમાં પડઘા પડ્યા છે. પશ્ચિમ બંગાળમાં કલકત્તાની આરજી મેડિકલ કોલેજની મહિલા રેસિડેન્ટ તબીબ સાથે નવ ઓગસ્ટના રોજ દેશને લજવતી ઘટના બની હતી. એકત્રીસ વર્ષીય મહિલા તબીબ સાથે ખૂબ જ બેરહેમીથી ગેંગરેપ કર્યા બાદ મહિલા તબીબની કરપીણ હત્યા કરવામાં આવી હતી અને આજ દિન સુધી કલકત્તાની પોલીસ મહિલા તબીબને ન્યાય અપાવી શકી નથી, તો તેના આરોપીઓની ધરપકડ પણ કરાઈ નથી, જેને લઈ સમગ્ર દેશના તબીબોમાં પશ્ચિમ બંગાળની સરકાર સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના તબીબો પીડિતાને ન્યાય અપાવવા મુદ્દે સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે, જેને લઈ છેલ્લા બે દિવસથી સુરતના તબીબો હડતાલ પર છે. તો આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ તબીબોએ સિવિલ હોસ્પિટલથી રેલી કાઢી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં કલકત્તામાં બનેલ ઘટનાને પગલે યોગ્ય ન્યાય આપવા તથા તબીબોની સુરક્ષા વધારવાની માંગણી સાથે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં તબીબો રેલીમાં જોડાયા હતા અને we want જસ્ટિસના સૂત્રોચ્ચાર કરી સરકાર સામે વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો દેશમાં મહિલા સશક્તિકરણની સરકાર દ્વારા જે વાતો કરવામાં આવે છે એ માત્ર વાતો જ છે, જેથી આજે એક મહિલા તબીબ સાથે હેવાનિયતની હદ બતાવનાર આરોપીઓ સામે કેમ પગલાં લેવામાં સરકાર અસમર્થ છે, જેવા અનેક સવાલો મહિલા તબીબોએ પોતાનો રોષ ઠાલવતા વ્યક્ત કર્યા હતા. તો સાથે તબીબો દ્વારા પશ્ચિમ બંગાળની સરકાર સામે પણ આક્ષેપો કરતા જણાવ્યું કે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મહિલા હોવા છતાં કેમ તેમના રાજ્યમાં એક મહિલાને ન્યાય અપાવવામાં વિલંબ થઈ રહ્યો છે, જેવા અનેક સવાલો મહિલા તબીબો દ્વારા સરકાર સામે ઉઠાવવામાં આવી રહ્યા છે. તો જલ્દીથી જલ્દી કલકત્તાની મહિલા તબીબને ન્યાય મળે અને તબીબોની સુરક્ષામાં વધારો થાય તેવી તબીબો દ્વારા માંગ કરવામાં આવી છે અને જ્યાં સુધી તેઓની આ માંગણી પૂરી ન થશે ત્યાં સુધી હડતાલ યથાવત રાખવાની પણ સુરતના તમામ તબીબોએ ચીમકી આપી છે.
કલકત્તામાં જે મહિલા રેસિડેન્ટ તબીબ સાથે જે રેપ મર્ડરની ઘટના બની છે, જેને લઈ સમગ્ર દેશમાં માહોલ ગરમાયો છે. તો અહીં સુરતમાં પણ છેલ્લા બે દિવસથી તબીબો હડતાલ પર ઉતર્યા છે. આપ જે રીતે જોઈ શકો છો કે અહીં કલેક્ટરમાં લાખોની સંખ્યામાં અહીં તબીબો ઉપસ્થિત છે અને અહીં આપણી સાથે કેટલીક મહિલા તબીબો પણ છે, તો તેઓ સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપનું નામ? હું ડોક્ટર પૂર્વી પટેલ, ગાયનેકોલોજીસ્ટ છું. बेटी पढ़ी तो सही पर बची नहीं। क्या कोई कोई भी फैमिली अपनी बेटी को पढ़ाएगा इस तरह से, जिस तरह से बेटी को एक जानवर की तरह मारा गया है, वो इंसान को भी उसी तरह जानवर की तरह सजा देनी चाहिए कि उसको पता चले कि उसने क्या क्रूर हत्या क्या किया है।
આ આજે તમે કઈ જગ્યા ઉપર આજે આ રેલી લઈને આવેલા છો?
કલેક્ટર, અમે સુરત કલેક્ટર કચેરી પર બધા જ સુરતના ડોક્ટર ભેગા થઈને અહીંયા રેલી લઈને આવ્યા છે.
અમે ગાયનેકોલોજીસ્ટ છીએ અને ડોક્ટર સેજલ નાયક છું.
આપનું નામ?
હું પ્રાઇવેટ પ્રેક્ટિશનર છું સુરતમાં અને પંદર વર્ષથી પ્રેક્ટિસ કરું છું. આજે ભ્રૂણ હત્યા માટે આટલું બધું કાયદાઓ કરાય છે અને પણ છોકરીઓની સુરક્ષા ક્યાં છે? A death at the workplace, that is not tolerable. Women should be protected.
આ બાબતે તમે સરકાર પાસે શું માંગણી રાખો છો?
અમે એક સખત કાયદાની ડિમાન્ડ કરી રહ્યા છે કે જેમાં દરેક સ્ત્રીની ખરી સ્વતંત્રતા રહે, કે જેમાં એને જે કરવું હોય તે કરી શકે. રાત્રે બે વાગે અમારી ડ્યુટી હોય છે. અમે બીઇંગ અ ગાયનેકોલોજીસ્ટ, અમારે રાત્રે ગમે તે ટાઈમે જવું પડતું હોય છે, તો અમારી સુરક્ષા શું છે? સો અમે એવો એક કાયદો માંગી રહ્યા છે કે કોઈની પણ હિંમત ના થાય કે આવી એકલી જોઈને કોઈ ડોક્ટર કે કોઈ પણ સ્ત્રી પર કોઈ કોઈ પણ પ્રકારની કરતૂત કરી શકે.
જી, આપ આ કે આ કેટલા દિવસ સુધી આ હડતાલ ચાલશે?
એ હજુ પ્રતીત નથી. એ સરકાર પર નિર્ભર કરે છે એ લોકો કેટલું જલ્દી આનું નિરાકરણ લાવે છે. અમે ત્યાં સુધી નહીં અટકશું જ્યાં સુધી એક સખત કાયદો અમલમાં નહીં આવે.
તમને જ્યારે ડોક્ટરની જરૂર પડે છે ત્યારે તમે એમને ભગવાન બનાવી દેજો. કોવિડમાં અમે આટલું કામ કર્યું ત્યારે તમે પાંચ છ મહિના માટે ડોક્ટરને ભગવાન બનાવી દીધા અને હવે એ જ ડોક્ટર આ રીતે રસ્તા પર આવીને પોતાનું જસ્ટિસ લેવું પડે છે, એ ક્યાં સુધીનું ન્યાય છે?
અહીંયા બે રેપ થયા છે. ફિઝિકલ રેપ જે મૌમિતા દેવીનાથ પર થયો છે ને એ સિવાય ઇન્વેસ્ટિગેશન ઇમ્પાર્શિયલ રીતે કન્ડક્ટ નથી થયું, એ તંત્ર એ ઇન્વેસ્ટિગેશન સિસ્ટમ પર કરેલો રેપ છે એન્ડ we condemn that.
જી, આપ આજે કેટલા તબીબો આ રેલીમાં જોડાયેલા છે?
લગભગ બધા જ પ્રેક્ટિસ કરતા, પીજી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન, અંડર ગ્રેજ્યુએશન, એ સાથે નર્સિંગ સ્ટાફ અને પેરા નર્સિંગ, લગભગ ત્રણ હજાર થી ચાર હજાર ડોક્ટર્સ અને પેરા નર્સિંગ સ્ટાફ અમારી સાથે છે.
જી, આપણે અહીં જે મહિલા તબીબો સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે અમારી હડતાલ યથાવત ચાલુ રાખીશું. તો આગામી દિવસોમાં જલ્દીથી જલ્દી આનો યોગ્ય ન્યાય આવે તેવી પણ સરકાર પાસે માંગણી કરવામાં આવેલી છે. તો સાથે જે મહિલા તબીબોની સુરક્ષાને લઈને પણ સરકાર જલ્દીથી જલ્દી યોગ્ય કાયદાકીય પગલાં લે તે બાબતે પણ અહીં જે મહિલા તબીબો દ્વારા સરકાર પાસે માંગણી કરવામાં આવેલી છે. તો સુરતના જે હજારોની સંખ્યામાં આજે કલેક્ટર રેલી લઈને માંગણી કરી રહ્યા છે. પશ્ચિમ બંગાળના જે કલકત્તામાં મહિલા રેસિડેન્ટ તબીબ સાથે જે ઘટના બની છે, જે આખા દેશને શર્મસાર કરતી ઘટના બની છે, ત્યારે આ ઘટનાને લઈ સમગ્ર દેશના તબીબોમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. તો સરકાર સામે સમગ્ર તબીબો રોષ
રોષ ફાટી નીકળ્યો છે. તો સુરતમાં પણ છેલ્લા બે દિવસથી સરકારી હોસ્પિટલોમાં હડતાલ, તમામ તબીબો હડતાલ પર ઉતર્યા છે. તો તબીબો આજે સતત બીજા દિવસે પણ રેલી કાઢી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી યોગ્ય ન્યાયની માંગણી કરી છે. તો જે કલકત્તામાં જે મહિલા તબીબ સાથે જે ઘટના બની એ ઘટનાને પગલે સુરતના તબીબો અને સુરતની તમામ મહિલાઓને યોગ્ય સુરક્ષા આપવા માટેની પણ તેઓ દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. તો જે મહિલા તબીબ સાથે જે ઘટના બની એ ઘટનાને પગલે તેને યોગ્ય યોગ્ય તપાસ થાય અને જલ્દીથી જલ્દી તેને અને તેના પરિવારને ન્યાય મળે તે માટેની પણ દેશભરના તબીબો આજે માંગણી કરી રહ્યા છે. તો એની સામે સરકાર સામે પણ તબીબોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો તબીબો જે સરકારની સામે ઘણા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે કે જે પશ્ચિમ બંગાળના જે મહિલા મુખ્યમંત્રી છે તેમ છતાં પણ ત્યાં ત્યાં મહિલા સાથે જે ઘટના બની જેના કારણે મહિલાને ન્યાય નથી મળી રહ્યો તે બાબતે પણ લોકોમાં લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. તો અહીં ખૂબ જ મોટી સંખ્યામાં અહીં સુરતના તમામ તબીબો અહીં રેલીમાં જોડાઈને કલેક્ટર કચેરી ખાતે અહીં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને જલ્દીથી જલ્દી યોગ્ય ન્યાય મળે તેમજ મહિલા તબીબો અને તમામ તબીબોની સુરક્ષામાં વધારો કરવામાં આવે તેવી પણ સરકાર પાસે માંગણી કરવામાં આવી રહી છે. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.